નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇનના પ્રાયોજક છે ચારુસેટ યુનિવર્સિટી.
5 તબક્કા અંતર્ગત 8 રાજ્યોની 49 બેઠક પર મતદાન પૂર્ણ. અંદાજે 55% મતદાન. રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની, રાજનાથસિંહ સહિતના દિગ્ગજોનું ભાવિ કેદ. અમદાવાદ એટીએસની મોટી કાર્યવાહી. એરપોર્ટ પરથી આઈએસએસના 4 આતંકી ઝડપાયા. તમામ આતંકી શ્રીલંકાના હોવાની આશંકા. એરપોર્ટ પર આવતા એટીએસે આતંકીને દબોચ્યા. બાતમીના આધારે Gujarat એટીએસની મોટી કાર્યવાહી. ગીર સોમનાથ ઉનાના સિમર ગામે ચાલી રહેલ કથાનો મામલો. કથાકાર રાજુ બાપુએ કોળી સમાજ વિશે કરેલી ટિપ્પણી મામલે હિન્દુ યુવા સંગઠનના ઉપાધ્યક્ષ મહેશ બારૈયાએ નવાબંદર પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી આતંકવાદીઓ ઝડપાયા છે. શ્રીલંકાના વતની અને ઇસ્લામિક સ્ટેટના આતંકવાદીઓ પકડાયા હોવાની ઘટના સામે આવી છે. Gujarat એટીએસે ચારેય આતંકવાદીઓને ઝડપ્યા છે. શ્રીલંકાના વતની અને ઇસ્લામિક સ્ટેટના આતંકવાદીઓ પકડાયા છે. મળતી વિગતો અનુસાર મૂળ શ્રીલંકાના નાગરિક અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા છે. જોકે હાલમાં Gujarat એટીએસને 4 આતંકવાદીઓને અજાણ્યા સ્થળે લઈ જઈને પૂછપરછ હાથ ધરી છે.
એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને રાતોરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં બોલાવવામાં આવ્યું અને એ લોકો મારફતે એ ચાર લોકોની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આ ચાર લોકો મોહમ્મદ નુસરત સન ઓફ અહમદ ગની, ઉમ્ર વર્ષ 33, મૂળ રહેવાસી નિગંબુ, શ્રીલંકા. નંબર 2 મોહમ્મદ ફારિશ સન ઓફ મોહમ્મદ ફારૂક, ઉમ્ર વર્ષ 35, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. નંબર 3 મોહમ્મદ નફરાન સન ઓફ નેફર, ઉમ્ર વર્ષ 27, મૂળ રહેવાસી કોલંબો. અને નંબર 4 મોહમ્મદ રશદીન સન ઓફ અબ્દુલ રહીમ, ઉમ્ર વર્ષ 43, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રિટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી 2 મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી.
બનાસકાંઠા જિલ્લામાં ગરમી કહેર વર્તાવી રહી છે. અંગ દઝાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે પાલનપુરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી આગ ઝરતી ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. લોકો ગરમીથી પરેશાન થઈ ઉઠ્યા. કાળઝાળ અને અંગ દઝાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા ગાઈડલાઈન પણ જારી કરાઈ છે, જેમાં બપોરે 12થી 3ના સમયગાળા દરમિયાન ઘરની બહાર ન નીકળવાની સલાહ અપાઈ છે. ગરમીથી બચવાના ઉપયોગની પણ તંત્રએ સલાહ આપી છે, ત્યારે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આ દરમિયાન પાલનપુરમાં મિનરલ ઠંડા પાણીની પરબ ચલાવતી સેવાભાવી સંસ્થાએ લોકોને ગરમીથી રાહત મળે એ માટે ઠંડી છાશનું વિતરણ શરૂ કર્યું છે.
સરહદી વિસ્તાર બનાસકાંઠામાં અત્યારે અતિશય ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો તાહી આમ પોકારી ઉઠ્યા છે. પાલનપુર શહેરના હાટ વિસ્તાર, કોજી વિસ્તારમાં મારી સેવા સંસ્થા દ્વારા પાણીની પરબ ચાલે છે અને અહીંયા લોકો જે કામ અર્થે આવે છે તે દિવસના હજારો લીટર પાણી પી અને તરસ છીપાવે છે. પણ હમણાં 4 દિવસથી એમ કે હીટ વેવ ચાલી રહ્યો છે, ત્યારે છાશનું વિતરણ કરેલું હતું અને જે જમીન ઉપરનું અમૃત કહી શકાય એ છાશ આવી ગરમીમાં લોકોએ પી અને ધન્યતા અનુભવી હતી અને ગરમીમાં રાહત અનુભવી હતી.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ગરમીનો પારો સતત વધી રહ્યો છે. માનવીની સાથે સાથે પશુ પક્ષીઓમાં પણ ગરમીની અસર વર્તાઈ રહી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત પ્રદ્યુમન પાર્કમાં પશુ પક્ષીઓ પણ ગરમીની આડઅસર ન થાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પક્ષીઓ માટે ગરમીથી રાહત મળે તે માટે પિંજરાઓને ઢાંકવામાં આવ્યા છે, તો ફુવારાથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પશુઓના ખોરાકમાં વિટામિન્સની દવાઓ પણ આપવામાં આવે છે.
અત્યારે આપ જોશો તો ખૂબ જ ગરમી અને ઉનાળાની ઋતુ ચાલી રહી છે. ટેમ્પરેચર અબાઉટ 44, 43, 44 અંશ સેન્ટીગ્રેડ જેટલું થઈ ગયેલું છે. એમાં પ્રાણીઓને કોઈપણ જાતની આડઅસર ન થાય, કોઈ ડાયરિયા ન થાય, ડિહાઇડ્રેશન ન થાય અને એની હેલ્થ જળવાઈ રહે, એની સ્ટેમિના જળવાઈ રહે તે માટે વન્ય પ્રાણીઓની પ્રકૃતિ છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હું કાર્નિવોરસ, બિગ કાર્નિવોરસ, જેની અંદર સિંહ, વાઘ, દીપડાનો સમાવેશ થતો હોય છે, આવા પ્રાણીઓને આપણે વિશાળ એન્ક્લોઝર બનાવવામાં આવેલા છે અને એન્ક્લોઝરની અંદર જ જંગલ સ્વરૂપે આપણે ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે, એટલે કોઈ જગ્યાનું કોઈ જગ્યાએ એને તડકો ના લાગે. આ ઉપરાંત આ જે મોટા એન્ક્લોઝર જે છે એની અંદર વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવેલા હોય છે, જેથી કરીને ખાસ કરીને ટાઈગર જે છે એ ખૂબ જ પાણી પ્રિય છે, એટલે ખૂબ ગરમી થાય ત્યારે પોન્ડની અંદર એ બાથ કરી નાહી અને બહાર નીકળતા હોય છે. પાછું જરૂર પડે ત્યારે પાછા પોન્ડની અંદર પડી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત જે સેન્ટરના ભાગે ઝાડ જે છે એ ઝાડની વચ્ચે પણ વચ્ચે વચ્ચે અમે ડ્રીપની નળીઓ ફિટ કરી અને ફોગર સ્વરૂપે પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે, એટલે ડબલ ફાયદા થતા હોય છે. ઝાડને પણ પાણી મળી રહેતું હોય છે અને આજુબાજુનું વાતાવરણ પણ ઠંડુ રહેતું હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની હટ પણ બનાવવામાં આવેલી છે અને રાત્રિના સમયે જે આ પ્રાણીઓ હોય છે એને આપણે નાઇટ શેલ્ટરની અંદર લઈ લેતા હોય છે અને નાઇટ શેલ્ટરની અંદર દરેક રૂમની અંદર આપણે ખાસ પંખાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના ખોરાકની અંદર મલ્ટીવિટામિન્સ દવા આપવામાં આવતા હોય છે અને પીવાના પાણીની અંદર ORS જે ડિહાઇડ્રેશન ન થાય તે માટે, ડાયરિયા ન થાય તે માટે પાવડર સપ્લાય કરતા હોય છે.
સાવરકુંડલાના શિવકથાકાર રાજુગીરી બાપુનો ફરી એકવાર વિવાદાસ્પદ ઝેર ઓકતું નિવેદન કરતો વિડીયો વાયરલ થતા રાજુ બાપુએ કોળી ઠાકોર સમાજની માફી માંગી લીધી. તેમણે માફી માંગતો વિડીયો વાયરલ કરતા જણાવ્યું કે હકીકતમાં મારો કોળી ઠાકોર સમાજને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. હું પણ કોળી ઠાકોર સમાજ સાથે મોટો થયો છું. મારું વક્તવ્ય કડવું છે, પણ તેમાં હજારો મા બાપની વેદના સમાયેલી છે. મામલાની હકીકતને જોતા રાજુ બાપુ વક્તા દ્વારા પ્રેમ લગ્નને લઈને કોળી અને ઠાકોર સમાજને નિમ્ન કક્ષાના ગણાવ્યા હતા. એટલું જ નહીં, આવા સમાજમાં ઉચ્ચ જ્ઞાતિના લોકોએ લગ્ન કરવા જોઈએ નહીં એવો વાણી વિલાસ કરતા જોવા મળ્યા હતા.
હું ઈશારો ઈ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે.
ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો. તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
જે વ્યાસપીઠમાંથી મારાથી એક અવિવેક થયો છે, ઠાકોર કોળી સમાજ માટે મારા હૃદયમાંથી જે કડવાશભરા શબ્દો નીકળ્યા છે એ બદલ હું સમાજ આગળ ક્ષમા માંગુ છું. મારા હૃદયમાં કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો ક્યારેય ઈરાદો નથી હોતો, પણ રોષ યા તો કોઈ જન્મના પાપ, મારા કર્મને કારણે આ ભૂલ મારાથી થઈ છે. હું પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું. આ સમાજ બહુ મોટા હૃદયનો છે. જે સમાજ હારે હું મોટો થયો છું, જે સમાજ હારે હું જીવો છું, જે સમાજના બાળકો મારા વિદ્યાલયમાં મારા બાળકો બનીને રહે છે, એ સમાજ આગળ, ઠાકોર કોળી સમાજ આગળ હું હૃદયથી ક્ષમા માંગુ છું. મારી ભૂલ થઈ છે, મારી ભૂલ થઈ છે, થૂક્યું ન ગણાય, પણ એક સાધુનો દીકરો જાણી, એક સાધુનો બાળક જાણી, નાદાન માણસ જાણી મને ક્ષમા આપે.
હવામાન વિભાગ દ્વારા રાજકોટમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 5 દિવસ રાજકોટમાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. મનપા દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. વૃદ્ધો અને બાળકોને બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા અપીલ કરાઈ છે અને બને ત્યાં સુધી પ્રવાહી પીવા લોકોને અનુરોધ કરાયો છે. કામ વગર ઘરની બહાર ન નીકળવા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
મોસમ વિજ્ઞાન વગેરે તરફથી જે ડિટેલ્સ વગેરે મળતી હોય છે એ ડિટેલ્સના આધારે આપણે સાચી માહિતી મોસમ અંગેની નાગરિકો સુધી પહોંચતી કરતા હોઈએ છીએ. એટલે કે વરસાદની પરિસ્થિતિ હોય, વાવાઝોડાની પરિસ્થિતિ હોય અને સાથે સાથે ઉનાળામાં વધુ તાપમાન, હીટવેવની જ્યારે શક્યતાઓ રહેલી હોય છે ત્યારે આપણે એમાં શું શું તકેદારી નાગરિકોએ રાખવી જોઈએ એ બાબતની જાણકારી આપણે નાગરિકોને આપતા હોઈએ છીએ. આપણને ખ્યાલ છે કે હાલમાં આ જે તાપમાનનો પારો છે એ સારો એવો ઊંચો પારો છે અને એટલા માટે જ બપોરના સમયગાળા દરમિયાન તમામ નાગરિકો તરફથી કેટલીક તકેદારી અંગત રીતે રાખવામાં આવે એ જરૂરી છે. એટલે કે આ તડકા દરમિયાન આપણે બહાર જવાનું જરૂરિયાત ન હોય તો આપણે ટાળીએ. જો જરૂરિયાત જણાય જ અને જવાનું જ થાય તો સુરક્ષાના પૂરતા કારણો, એટલે કે શું કહેવાય, માથું આપણું ઢંકાય, આપણી સાથે નાના બાળકો અને વડીલોને લઈ જવાનું આપણે ટાળીએ અને જો એમને કોઈ પણ સંજોગોમાં લઈ જવાનું થાય તો એમનું પૂરું શરીર પણ યોગ્ય રીતે તડકામાંથી સુરક્ષિત રહે એ રીતનું ઢંકાય. પીવાના પાણી વગેરેનું આપણે પૂરતો ઉપયોગ કરીએ, જેથી કરીને હાઇડ્રેટેડ આપણું પોતાનું પણ બોડી રહે. એટલે આ પ્રકારની જે બાબતો છે એ બાબતોને આપણે ધ્યાન ઉપર રાખીએ અને આમ છતાં પણ ક્યાંક નાનું મોટું આપણને સ્ટ્રોક જેવું પણ લાગતું હોય, એવી કંઈ બેચેની જેવું પણ લાગતું હોય તો તરત જ આપણે 108 વગેરેનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બનતા પહેલાં એને નિવારી શકાય. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની એલર્ટ વગેરે હોય ત્યારે આપણે પૂરતી તકેદારી એ સમયગાળાઓ દરમિયાન રાખીએ એ આપણે જરૂરી છે.
ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચવાની તૈયારી ઉપર પહોંચી ચૂક્યો છે. આગામી 5 દિવસ રાજકોટની અંદર રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા પણ લોકોને જે છે તે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લોકોને કામ વગર ઘરની બહાર ના નીકળવા અપીલ કરવામાં આવી રહી છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરશું. સતત ગરમી વધી રહી છે, કેવો માહોલ છે, શું કહેશો, કેવી ગરમી પડી રહી છે અત્યારે?
બહુ જ ગરમી પડી રહી છે અને અત્યારે રહેવાય એવી પોઝિશન જ નથી.
શું કહેશો, જે રીતના મોઢે બાંધીને બહાર નીકળવાનું થતું હોય તો કઈ રીતના બહાર નીકળતા હો છો અત્યારે?
અત્યારે તો કાંઈ નહીં, ગરમી તો બહુ વધી રહી છે, બટ આપણે બધી સેફટી રાખીને ચાલવું જોઈએ ને બધું.
જે રીતના એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે કે કામ વગર ઘરની બહાર ના નીકળવું, જેમ બને એમ પાણીનો ઉપયોગ કરવો, વધારે પડતું પાણી પીવું, શું કહેશો?
પાણી તો અત્યારે પાણી તો ભરપૂર પીવું જ જોઈએ આપણે, અને છાશ ને પીવો અને બને ત્યાં સુધી ઘરની બહાર ન નીકળો એ વધારે સારું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે કમો જે કહી શકાય કે આગાહી કરી છે, જેને પગલે રાજકોટમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ 45 ડિગ્રી જેવું તાપમાન પહોંચે તેવી શક્યતા સેવાઈ રહી છે, જેને પગલે લોકોને ઘરની બહાર કામ વગર બહાર ના નીકળવા સૂચના આપવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ જે ગરમીની અસર છે તે જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસથી રાજકોટની અંદર પણ જે વાતાવરણ જે કહી શકાય ગરમીનો પારો છે તે 43 ડિગ્રી સુધી પહોંચી ચૂક્યો છે અને આગામી 2-5 દિવસ હવે આ ગરમીનો પારો 45 ડિગ્રીને આંબે તેવી શક્યતા સેવાઈ રહી છે. લોકો અને ઘરની બહાર ના નીકળવા કામ સિવાય સૂચના આપવામાં આવી રહી છે. બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા એડવાઇઝરી બહાર પાડી અને જેમ બને તેમ ડિહાઇડ્રેશનના શિકાર થતા બચવા માટેના પ્રયાસો કરવાની અપીલ પણ છે તે હાલ કરવામાં આવી રહી છે. લોકોને બને તેટલું લિક્વિડ પીવા તેમજ બાળકો અને વૃદ્ધોને કામ વગર બપોરના સમયે ઘરની બહાર ન કાઢવા માટેની સૂચના પણ જે છે તે આપવામાં આવી રહી છે. લોકો હાલ ગરમીથી બચવા માટે માસ્ક હોય, ટોપી હોય, આ તમામ વસ્તુનો ઉપયોગ કરવા માટેની સૂચના પણ છે તે આપવામાં આવી રહી છે. આપણી સાથે અન્ય જે લોકો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરશું. જે રીતના કોર્પોરેશન દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સતત ગરમી વધી રહી છે, શું કહેશો, લોકોએ શું કાળજી લેવી જોઈએ અત્યારે?
લોકોએ ખરેખર કાળજી લેવી જોઈએ. આ કુદરતી ક્રોપ છે, પણ એમાં માનવનો પણ આમાં થોડો ઘણો ફાળો છે. આપણે પણ ફૂલ ઝાડ વાવવા જોઈએ, ઝાડ મોટા કરવા જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં ગરમી ઓછી પડે. પણ હાલની જે ગરમી છે એમાં લોકોએ તાકેદારી રાખવી પડશે અને ખૂબ ધ્યાન રાખીને આ ગરમીમાં બહાર નીકળવાનું ટાળે એવું મારું માનવું છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એડવાઇઝરી પણ છે તે આરોગ્ય વિભાગ દ્વારા હાલ જાહેર કરવામાં આવી છે. મહાનગરપાલિકાની એલઈડી સ્ક્રીનોની ઉપર આ એડવાઇઝરી પણ છે તે લોકોને દેખાય તે માટે હાલ સ્ક્રીનિંગ પણ છે તે કરવામાં આવ્યું છે. લોકોને બને ત્યાં સુધી બહાર ન નીકળવાની સૂચના પણ છે તે હાલ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે.
છોટાઉદેપુર નગરપાલિકામાં સવારથી લોકો જન્મ મરણના દાખલા માટે લાઈનો લગાવી ઉભા રહે છે, પણ કર્મચારીઓની અનિયમિતતાને કારણે લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. 10:30 વાગે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યા જ નહીં, જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો. હોબાળા બાદ 11:15 વાગે રજિસ્ટ્રાર કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે સવાલો ઉભા થયા છે.
હું આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ 10:30 વાગ્યાથી લઈ અને 11:30 સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો 4 વાગ્યે ઓફિસ છોડીને જતા રહ્યા. આજે બી આવ્યો તો 11:30 વાગ્યા સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. તે એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરીએ? જેથી આજે અમે કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે 11:30 સુધી અમે 1 કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે અમે 10:30ના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે. અહીંયા 30 થી 40 લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે. મારી માંગણી એ છે કે અહીંયા 10:30 વાગે આવી જ જવું જોઈએ ને જે લોકોને આટલા દૂરથી આવે છે એ લોકોને કમસે કમ ધક્કા તો ના ખવડાવે, ટાઈમ પર કામ તો કરી આપે.
નગરપાલિકામાં જન્મના દાખલા માટે આવ્યા છે. બે ચાર વખત ધક્કા ખાધા છે. અહીં જે હમણાં હાલમાં જે કર્મચારી છે એમને પૂછીએ છીએ તો કે સાહેબ જોડે તમે જવાબ માંગો. હવે સાહેબ હજુ સુધી આવ્યા નથી, તો કોની જોડે જવાબ માંગવાનો? અમે 10 વાગ્યાના આવીને ઊભા છે. અત્યારે હમણાં કોઈ ઠેકાણું નથી. અધિકારી હમણાં જો આવ્યા છે, બે ત્રણ વખત આવીને ગયા છે. અમે જન્મના દાખલા માટે આવ્યા છે તો લોકો કહે છે કાર્ડ નથી, નામ બરાબર નથી, મૃત્યુની ભૂલ કાઢે છે લોકો.
રાજ્યમાં ઉનાળાની શરૂઆતથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકોની સાથે પશુ પક્ષીઓ પણ આ કાળઝાળ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, ત્યારે જૂનાગઢમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીથી રાહત આપવા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ સૂર્યનારાયણ આકાશમાંથી અગનગોળા વરસાવી રહ્યા છે. અનેક જિલ્લામાં તાપમાન 44 ડિગ્રીને પાર થઈ ગયું છે, ત્યારે લોકોની સાથે પ્રાણીઓ પક્ષીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જુનાગઢ જિલ્લામાં પણ કાળઝાળ ગરમીની અસર જોવા મળી રહી છે, જેના પગલે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ અને પક્ષીઓ ગરમીથી રક્ષણ મેળવે તેના માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પ્રાણીઓ માટે બરફની પાટ અને પક્ષીઓ માટે પાણીના ફુવારા મૂકવામાં આવ્યા છે. મગર, હિપોપોટેમસ જેવા પ્રાણીઓ માટે તેમના પાંજરામાં રહેલ હોજમાં જ બરફની પાટો ઠંડા પાણી ભરીને તેમને રક્ષણ આપવામાં આવે છે. જ્યારે હરણ જેવા તૃણભક્ષી પ્રાણીઓ માટે વધુમાં વધુ લીલું ઘાસ પાથરીને ગરમીથી બચાવવા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ સાથે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવી રહેલ પ્રવાસીઓને પણ ગરમીથી રક્ષણ મળી શકે તે માટે તેમના પ્રવાસી રૂટ પર લીલી નેટ બાંધવામાં આવી છે.
દીપડા છે, આ સિવાય વુલ્ફ છે આપણી પાસે, આ બધા પ્રાણીઓ માટે, સોરી, હાયના બી છે. આ બધા પ્રાણીઓ માટે થઈને આપણે અલગ અલગ વ્યવસ્થા એવી કરી છે કે એમના જે એનિમલ એન્ક્લોઝર્સ છે એની અંદર આપણે બરફના મતલબ પાટો મૂકીએ છીએ કે જે એના પાણીના કુંડમાં રાખવામાં આવે તો એ આજુબાજુનું વાતાવરણ થોડું ઠંડુ રાખી શકે. એમના જે શેલ્ટર હોમ છે, ફીડિંગ રૂમ છે, એમાં પણ આપણે બરફની વ્યવસ્થા કરેલી છે. આ સિવાય આપણે એમાં સ્પ્રિંકલરની વ્યવસ્થા કરી છે, જે 11 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી સ્પ્રિંકલર ચાલતા રહે છે, જેથી ત્યાં વાતાવરણમાં ઠંડક અને ભેજના લીધે થોડું ટેમ્પરેચર છે એ કંટ્રોલમાં આવી શકે. નોર્મલી જે વિધાઉટ કેનોપી હોય છે, ટ્રી કેનોપી, એનું જે ટેમ્પરેચર 44ની આસપાસ રહેતું હોય છે, જે ઝાડના છાયામાં આવતા જ આપણે 35 ડિગ્રી, મતલબ 10 ડિગ્રી જેવો ફેર પડી જતો હોય છે. તો આમ અને સ્પ્રિંકલર ચલાવવાથી વધારે પણ 2-3 ડિગ્રીનો ફેર પડે છે. તો આમ આપણે એને ગરમીથી બચાવી શકીએ એમ છીએ.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓ માટે વિશેષ વ્યવસ્થા કરી તેમને ગરમીથી રક્ષણ મળી રહે તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજુ 23 મે સુધી કાળઝાળ ગરમી પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે, ત્યારે લોકોએ આ ગરમીમાં સાવચેત રહેવું જરૂરી બન્યું છે. Bureau report, Nirman news, Rajkot.
Gujarat માં વસવાટ કરતા જયપુરી લુહાર સમાજના ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા હિંમતનગરના ટાઉન હોલ ખાતે જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન સેમિનારનું આયોજન કરાયું, જેમાં નામાંકિત મોટિવેશનલ સ્પીકર્સે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા. સમાજે વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા હતા.
આજે હિંમતનગર ખાતે જયપુરી લુહાર સમાજના Gujarat માં અલગ અલગ જિલ્લાઓમાં વસતા તમામ 10મા અને 12માના આ વર્ષે પાસ થયેલા વિદ્યાર્થીઓને એકત્રિત કરી હિંમતનગર મુકામે એક સ્ટુડન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવેલ છે. અને સમાજની ઉન્નતિ અને સમાજમાં દીની તાલીમનો વિકાસ થાય એ માટે સમાજના જે પણ કંઈ દીનની તાલીમના લોકો છે એમને પણ આજે અહીંયા સન્માનિત કરવામાં આવ્યા. 10મી 12મીના જે પાસ થયેલા તમામ સ્ટુડન્ટોને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.
આબુરોડમાં રાત્રિ દરમિયાન યુવકની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. પરપ્રાંતીય યુવકની હત્યાને લઈને મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને હત્યાને પગલે લોકોમાં આક્રોશ જોવા મળ્યો. આરોપીને ગિરફ્તારની માંગને લઈને લોકો અને પોલીસ વચ્ચે હોબાળો થઈ ગયો અને આ ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
पुलिस चौकी बननी चाहिए यहाँ, और कुछ नहीं चाहिए हमको। जैसे कि हफ्ते में दो मर्डर हो गया है, एक हाफ मर्डर हो गया, एक मर्डर हो गया है। मामला तो रात में पता नहीं चलता है, रात में सब आते हैं घूमते, तो काम से आते हैं तो उसका हो जाता मर्डर।
काम करते हैं
છોટાઉદેપુરમાં આયુર્વેદિક દવાના નામે અશ્લીલ ફોટા પાડી 8.32 લાખ પડાવ્યા હોવાની ઘટના બનવા પામી. પગના દુખાવા માટે આવેલા દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે અશ્લીલ ફોટો અને વિડીયો લીધા. ત્યારબાદ આરોપીઓએ વિડીયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી, ત્યારે 8.32 લાખ પડાવ્યા. આ મામલે સાયબર ક્રાઇમે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગયેલ ત્યારે ત્યાં વિચરતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે, દેશી દવા એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે એ દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી. ત્યારબાદ જે ફરિયાદી છે ફરી આરોપી પાસે ગયેલ કે 3-4 દિવસ પછી કે મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ, તો કે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવો પડશે. આવું કહી એ વ્યક્તિને બંધ ઓરડીની અંદર પોતે નગ્ન વિડીયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી 1.5 લાખની દવા લેવડાવી અને ત્યાર પછી 15એક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ, આ મને કોઈ ફરક નથી. ત્યારે તે લોકોએ ફોટો મોકલે અને જે વિડીયો એના નગ્ન હતા એ બંને વોટ્સએપ કરેલ ફરિયાદીને, અને ફરિયાદીની પાસે એવી માંગણી કરેલ કે જો આ પૈસા 8,32,000 રૂપિયા તમારે આપવા પડશે, બરાબર, એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ, બે લલનાઓ, બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર, તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે, બરાબર, એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે, અને પ્રચાર નહીં કરો તો તમારે 8.5 લાખ રૂપિયા અમને મોકલવા પડશે. આવું બળજબરીથી એની પાસેથી 8 લાખ રૂપિયા અને 32,000 એની પાસેથી એના એકાઉન્ટમાં, પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે આરોપીએ.
બુલેટિન અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.